પ્રોફેશનલ કુરિયર ધાંગધ્રાની બ્રાન્ચ ચલાવું છું. એક પ્રોફેશનલ કુરિયર એક આપણે કુરિયર કંપની છે. એક જગ્યાએથી બીજી જગ્યાએ કોઈ વસ્તુ મોકલવી હોય, કવર મોકલવું હોય, પાર્સલ મોકલવું હોય તો એક પ્રાઇવેટ કંપની છે જે પોસ્ટ જેવું જ કામ કરે છે. જેમ કે તમારે કોઈ કવર સુરેન્દ્રનગર મોકલવું છે, અમદાવાદ મોકલવું છે, ધાંગધ્રા, રાજકોટ, દ્વારકા, વેરાવળ એમ ગુજરાત અથવા ગુજરાતની બહાર માની લો કે બોમ્બે મોકલવું છે, ચિત્તુર મોકલવું છે, પંજાબમાં મોકલવું છે, બિહારમાં મોકલવું છે, રાજસ્થાનમાં મોકલવું છે, તો કવર પાર્સલ એ અમારી કંપની એ અમે મોકલી આપીએ છીએ. આવું કંઈ પણ કામ હોય તો ચોક્કસ તમે અમારો સંપર્ક કરજો. અમારી બ્રાન્ચ એ ધાંગધ્રા ખાતે આવેલી છે. ત્રણ હજાર કરતાં વધારે અમારી બ્રાન્ચો છે કે જે જ્યાં તમે ગુજરાત, સૌરાષ્ટ્રમાં એક દિવસ અથવા બે દિવસની અંદર તમારી વસ્તુ એ પહોંચી જતી હોય છે. જેમ કે સુરેન્દ્રનગર છે તો આપણે એક દિવસની અંદર પહોંચી જતું હોય છે. અમદાવાદ છે તો અમદાવાદમાં તમારે કોઈ પણ વિસ્તારમાં કંઈ વસ્તુ મોકલવી હોય તો તમારે એક જ દિવસમાં તમારું કવર અથવા પાર્સલ એ એ પહોંચી જતું હોય છે. તો જ્યારે માની લો કે નાની કોઈ વસ્તુ છે, માની લો કે તમારે કોઈ દવા મોકલવી છે, તો જ્યારે સ્પેશિયલ કોઈ માણસ જશે તો સ્વાભાવિક છે કે તેનો આખો દિવસ બગડશે, એટલે હજારથી બે હજાર રૂપિયા સુધીનો ખર્ચો થશે. જે સામાન્ય ખર્ચ ત્રીસથી પચાસ રૂપિયાની અંદર એ અમદાવાદ એ પહોંચી જતું હોય છે. નાનું પાર્સલ હોય, કવર હોય. મોટું તમારે વજનવાળી કોઈ વસ્તુ હોય તો એ ત્રીસ રૂપિયા કિલોના પાર્સલ હોય છે, સો બસો રૂપિયા, ત્રણસો રૂપિયામાં એ તમારે અહીંયા બેઠા બેઠા તમે ગુજરાત અને ભારતભરમાં મોકલી શકો છો. તો આવી સારી સર્વિસ છે એનો ઘણીવાર આપણે ફાયદો ઉપાડતા નથી હોતા. ઘણીવાર આપણે રૂબરૂ જતા હોઈએ છીએ, તો રૂબરૂ જવા કરતાં જો આપણે આ રીતે કુરિયરમાં મોકલીશું તો એનો ફાયદો થશે આપણે કે ત્યાં સમય બચી જશે, આપણે તમારું જે કંઈ કામ હશે તમે કરી શકશો અને તમારું કામ જે છે, તમારી વસ્તુ છે, તમારું કવર છે, તમારું પાર્સલ છે, કોઈ ડોક્યુમેન્ટ મોકલવા છે તો એ પહોંચી જશે.
બીજી એક વાત છે કે આટલી બધી બ્રાન્ચો છે જેથી તમારે ઓનલાઈન તેનો સપોર્ટ પણ મળશે. તમે ઓનલાઈન ચેક પણ કરી શકો છો કે તમારું કવર પાર્સલ ક્યાં પહોંચ્યું છે. તમારો છોકરો કદાચ બહાર ભણે છે, એને તમારે નાસ્તો મોકલવો છે. હવે તમે સમજી શકો છો કે જ્યારે એ બહાર રહેતો હોય છે ત્યારે એને શું છે કે જમવામાં તકલીફ પડતી હોય છે, તો એના મમ્મી એના પપ્પા એવું ઈચ્છતા હોય છે કે ભાઈ સારું એવું ઘરનું ફૂડ મોકલી શકીએ, તો તમે મોકલી શકો છો. આપણી ઓફિસ ભાગ્યલક્ષ્મી ચેમ્બર, કારદાર ગુલ્ફીના ડેલા પાસે, ધાંગધ્રા છે. પ્રોફેશનલ કુરિયર તમે એ સત્તાણું એક ઓગણપચાસ ઓગણીસ જીરો ચાલીસ પર ફોન કરી પણ તમે એ પાર્સલ તમે તમારા ઘરે અથવા તમારા ઓફિસે તમે જ્યાં હોય ત્યાંથી તમે અમે રિસીવ કરીશ અને અમે પણ પહોંચાડી શકું છું. એક રીતે તમારો સમય બચવાનો છે અને જે કામ પોસ્ટ કરે છે એવું જ કામ છે. ત્યાં તમારી વસ્તુ પહોંચશે ત્યાં તમારે એની સાઇન પણ લેવામાં આવે છે, એનો મોબાઈલ નંબર લેવામાં આવે છે, ઓનલાઈન ટ્રેકિંગ કરવામાં આવે છે અને બહુ સરળતાથી આપણે આપણી કવર વસ્તુ આપણે પહોંચાડી શકીએ છીએ. તો આજે જ સંપર્ક કરો ભાગ્યલક્ષ્મી ચેમ્બર, કારદાર ગુલ્ફીના ડેલાની પાસે. મારો નંબર છે સત્તાણું એક ઓગણપચાસ ઓગણીસ ઝીરો ચાલીસ. મારી ઓફિસ ધાંગધ્રા ખાતે આવેલી છે અને ઓલ ઓવર ઇન્ડિયા અમારા પ્રોફેશનલ કુરિયરની તેત્રીસો કરતાં વધારે બ્રાન્ચ છે અને છેલ્લા આડત્રીસ વર્ષથી એ એની સેવાઓ આપી રહી છે. આડત્રીસ વર્ષ જૂનું પ્લેટફોર્મ છે એટલે વિશ્વાસપાત્ર પણ છે. તમારું પાર્સલ મળી ગયું છે કે નહીં તમે ચેક કરી શકો છો. ઓનલાઈન એ તમે એની સહી પણ જોઈ શકો છો. આશા છે તમને વિડીયો ગમ્યો હશે અને વિડીયો ગમ્યો હોય તો શેર કરજો. જય હિન્દ, જય ભારત.